જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે ગઈકાલે જે મિત્રોએ વિડીયો જોયો છે આપણો તેને ખબર જ છે આ પાટલામાં કેટલું પાણી ભરાયેલું હતું. અને અત્યારે છે જોઈ લ્યો આપણે પસાટે અહીંયા કણે મગ વીણી પછી આપણે કીધું તમને આ પસાટવાળો આપણો કપા રહ્યો તે તમને દેખાડી દઉં. અને જોઈ લ્યો મિત્રો, આ આપણો છે આ કપાસ પસાટ બાજુ, એટલે પસાટ તે શેઢે આડી. અને આ બાજુ તમે જોઈ શકો અને આ બાજુ જોઈ શકો છો, જો અહીંયા કણ પાળો છે અને આ બાજુ આ બીજા કપાસ છે. અને આ બાજુ જોઈ લ્યો આપણો કપાસ છે ને, આ પાળો છે એટલે તમને અંદાજ તો આવી જ ગયો છે કે આપણે અત્યારે કપાસની પસાટે ઊભા છીએ. અને ત્યાં કણે હું તમને આપણો કપા દેખાડું. કાલ જોઈ લ્યો મિત્રો, આમાં કે આમાં આઘે છે લગી કપામાં પાણી ભર્યું હતું અને આપણે અહીંયા ઓલા પાળા ફોડી ફોડીને પાણી બાયણે કાઢ્યું હતું. તે તમે વિડીયો ન જોયો હોય તો જોઈ શકો છો કેટલું પાણી ભર્યું હતું તે. અને પસાટ બાજુ જોઈ લ્યો આપણો કપા અત્યારે આવો છે. આ આપણો પસાટવાળો ભાગ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને બે કેમેરામાં દેખાડી દઉં હરખાઈ એકદમ ક્લિયર. બધા કહેતા હોય ને કે કપાસમાં ઓલા પાણી ન લઈ ગયું, એટલે અમારે અહીંયા ટોટલ કેટલો અત્યારે લગીમાં 75 ઇંચ પ્લસ વરસાદ થઈ ગયો છે અને તોય હજી કપા અડીખમ એમનો ઊભો છે. અને જે મિત્રો કહેતા હોય કે કપામાં પાણી ન લાગે, અને મિત્રો આમાં અમે મહેનત પણ એટલી કરતા હોય. તમને એમ હોય કે ખાલી વિડીયો બનાવવાથી આમાં કંઈ થાય, બાકી આમાં દવા ખાતરની મેં બધી મહેનત કરતા હોય ત્યારે આવો કપા ઊભો રહે છે. હા તો જોઈ લ્યો, હાલો એ બધી વાત પછી, બાકી જોઈ લ્યો અત્યારે હું તમને હમણાં બેક કેમેરામાં પણ દેખાડી દઉં. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ છે આ પસાટવાળો ભાગ. પસાટવાળો ભાગ જોઈ લ્યો, અહીંયા આ થાંભલો દેખાય ત્યાંથી માંડીને જ્યાં સામે લીમડાનું ઝાડ દેખાય ને ત્યાં લગી છે આપણે પસાટનો ભાગ. આજ તો તમને આપણે પસાટના હવે હેઠલા શેઠેથી તમને કપા દેખાડો, બરોબર? તો જોઈ લ્યો મિત્રો, પસાટ બાજુ આપણે આવો કપા છે. કાલ જોઈ લ્યો આમાં આ પાટલામાં ઠેઠ આઘ્યા લગી પાણી ભર્યું હતું અને આજે કીધું તમને પસારવાળો ભાગ દેખાડો. આપણે દર ખેલે ઓલી બાજુથી વિડીયો બનાવતા આપણે ઉપલા ભાગમાંથી, આજે કીધું તમને આ પસાટે આપણો કપા દેખાડી દીધો. જોઈ લ્યો પસાટે આવો છે કપાસ આપણે કંઈ. અને એમાં જોઈ લ્યો અત્યારે ફાલ બધું.
લ્યો રેડી. આ આપણો પસાટવાળો ભાગ અને પસાટેથી તમે કપાસ જોઈ શકો છો. અત્યારે આવો કપાસ છે પસાટે આપણે જોઈ લે. કારણ કે કાલે જો આ બધું પાણી ભરાઈ ગયું હતું ને તે પાણી કાઢીને ત્યારે આપણે પાણી કાઢવામાં બીજી હતા, એટલે આપણે પસાટવાળો ભાગ ઓછો વિડીયોમાં આવ્યો છે. અને કીધું આજ તમને આપણે પસાટવાળો ભાગ દેખાડી દેવી એક. અને જો સામે વાવણી પડ્યા ને ત્યાં અત્યારે આપણે કપાસની ઓલી બાજુ મગની એ છે, મગ ઉતારીને આપણે વાવણી અહીંયા રાખ્યા છે. અને તે પછી કીધું તમને અમે કપાસ દેખાડી દો આપણો. રેડી, જો પસાટે કંઈક આવો કપાસ છે. તો આ બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.